નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
Manavadar તાલુકા દલિત સમાજના આગેવાનોની એક સમાજ સુધારણા બેઠક ડોક્ટર આંબેડકર ભવન, માણાવદર ખાતે મળી હતી. આ મિટિંગમાં સમગ્ર તાલુકાના દલિત કાર્યકર આગેવાનોએ મોટી સંખ્યામાં હાજર રહી આ સમાજ સુધારણા બંધારણ બનાવવાની સાથેના સમાજ ઉત્થાનના એજન્ડાને પોતાનું સમર્થન આપેલ હતું. માણાવદર તાલુકા દલિત સમાજ નવો સામાજિક ઇતિહાસ સર્જવા જઈ રહેલ છે, ત્યારે આગામી તારીખ 1 ડિસેમ્બરને સોમવારના રોજ 3 કલાકે સમાજનું નવું સામાજિક બંધારણ અને સમાધાન પંચને ખુલ્લા મૂકશે. આ અંગેની તાલુકાના તમામ ભાઈ બહેનોને આ બાબતોથી અવગત કરાવવા દલિત આગેવાનો ગામડે ગામડે પ્રવાસ કરી નવા સામાજિક બંધારણ અંગે વિસ્તૃત જાણકારી આપશે. લગ્નગાળાની આગામી નવી સિઝનમાં જ આ બંધારણનો અમલ શરૂ કરવામાં આવશે તેવી તૈયારીઓ હાથ ધરવામાં આવી રહી છે. આગામી તારીખ 1 ડિસેમ્બરને સોમવારના રોજ 3 કલાકે તાલુકાભરના તમામ ગ્રામ પંચાયતના સભ્યો અને સરપંચોની ખાસ બેઠક બોલાવવામાં આવેલ છે. આ આગામી બેઠકમાં સમાજના નવા બંધારણનું વિમોચન વિધિ કરી આ બંધારણને ખુલ્લું મૂકી સામાજિક ક્રાંતિની શરૂઆત કરશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. આ અગત્યની બેઠકમાં માણાવદર તાલુકાના તમામ દલિત ભાઈઓ બહેનો વિશાળ સંખ્યામાં હાજર રહે એવી અપીલ કરવામાં આવેલ છે.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.